નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. હાલમાં મિત્રો, યાત્રાધામ અંબાજીમાં આજે એક શરમજનક ઘટના બની છે, જેમાં એક વિકૃત શખ્સે મંદિરના પરિષદમાં એક જ યુવતીની છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ શખ્સને ત્યાં જ હાજર રહેલા જાગૃત લોકોએ રંગે હાથ પકડી પાડ્યો હતો અને તેને જાહેરમાં બરોબરનો મેથીપાક ચખાડ્યો હતો. આ ઘટના અંબાજી મંદિરને લાગેજ કાઉન્ટર પાસે બનાવવામાં બની હતી. જ્યાં મિત્રો, એક યુવતી મંદિરે દર્શનાર્થ આવી હતી અને તેની દર્શનની લાઇનમાં ઊભી હતી દર્શન કરવા માટે. મિત્રો, આ દરમિયાન એક વિકૃત શખ્સે યુવતીની છેડતી કરવામાં પ્રયાસ કર્યો હતો. યુવતીએ બૂમ પાડતા જેને તેની સાથે દુર્વ્યવહાર થતો જોઈને ત્યાં હાજર અન્ય ભક્તો પણ સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોએ આ ઘટનામાં વિકૃત શખ્સને પકડી લીધો હતો અને તેને જાહેરમાં ધોલાઈ કરવામાં આવી હતી. મિત્રો, આગળની તરફ જણાવતા આ દરમિયાન વિકૃત શખ્સે યુવતીની છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ બૂમ પાડતા તેની સાથે જ દુર્વ્યવહાર થયો હતો. તે જોઈને ત્યાંના હાજર અન્ય ભક્તો, સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને યુવકને ધોલાઈ કરવામાં આવી હતી. આ ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, સ્થાનિક લોકોએ માંગ કરી છે કે ધાર્મિક સ્થળ પર આ પ્રકારે શ્રદ્ધાળુઓની છેડતી કરીને માહોલ બગાડ આવનારા તત્વો સામે પોલીસ કાયદેસરની અને કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી અન્ય શ્રદ્ધાળુઓ અને ખાસ કરીને મહિલાઓ સુરક્ષિત અનુભવી શકે. મિત્રો, આવા નરાધમ માટે તમે શું કહેશો? જરૂરથી એક કોમેન્ટ કરી દેજો. મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવી દેજો. ચેનલને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.